આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની આઠ મહાનગરપાલિકાઓ, વિવિધ નગરપાલિકાઓને વિકાસ કામો માટે બે હજાર ચોર્યાસી કરોડ રૂપિયાના ચેક અર્પણ કર્યા. હિટ એન્ડ રન કેસોમાં વધેલી સજા અંગે સરકાર અને ટ્રક સંચાલકો વચ્ચે સમાધાન થતાં ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ. રાજ્યના બાર હજારથી વધુ ગામોમાં પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં એક લાખ છાસઠ હજાર ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ અને છવ્વીસ લાખ પાંત્રીસ હજારથી વધુ જન આરોગ્ય કાર્ડ અપાયા. રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ ગુજરાત સહિત સત્તર રાજ્યોના એક કરોડથી વધુ લોકોની સિકલ સેલ રોગ માટે તપાસ કરવામાં આવી. અને જુનિયર નેશનલ ફેન્સિંગ સ્પર્ધામાં રાજ્યની રીતુ પ્રજાપતિએ સેબર મહિલા વ્યક્તિગત ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની આઠ મહાનગરપાલિકાઓ, વિવિધ નગરપાલિકાઓને રૂપિયા બે હજાર ચોર્યાસી કરોડના ચેક વિકાસ કામો માટે અર્પણ કર્યા. રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગાંધીનગરમાં મહાનગરો, નગરપાલિકાઓ અને શહેરી વિકાસ સત્તામંડળોને વિકાસ કામો માટેના ચેક વિતરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં આઠ મહાનગરપાલિકાઓ, એકસો સત્તાવન નગરપાલિકા અને સાત સત્તામંડળોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે આપણા નગરો, મહાનગરોમાં સુખ સુવિધા વૃદ્ધિના કામો સાથે સ્વચ્છતાનો ચુસ્ત આગ્રહ પ્રધાનમંત્રીએ રાખ્યો છે, ત્યારે સ્થાનિક સત્તાતંત્રો પોતાના નગર મહાનગરમાં સ્વચ્છતા માટે સતત કાર્યરત રહે એ જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં કોવિડ મહામારી બાદ પણ રાજ્યોનો વૃદ્ધિદર દસ ટકાથી વધુ છે અને આવનારા સમયમાં રાજ્યમાં માળખાકીય સુવિધાઓના વિકાસ માટે સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય દંડ સંહિતા કાયદા હેઠળ હિટ એન્ડ રન કેસોમાં વધેલી સજા અંગે સરકાર અને ટ્રક સંચાલકો વચ્ચે સમાધાન થતાં ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ ગઈ છે. બસ અને ટ્રક ચાલકો દ્વારા વધેલી સજા સામે રાષ્ટ્રવ્યાપી વિરોધ થતાં કેન્દ્રએ આ અંગે નવી જોગવાઈઓ લાગુ કરતા પહેલા તેમની સાથે ચર્ચા કરવાની ખાતરી આપી છે. ગૃહ મંત્રાલયે All India Motors Transport Congress સાથે નવી દિલ્હીમાં બેઠક યોજી હતી. બેઠક બાદ ગૃહ સચિવ અજય ભલ્લાએ જણાવ્યું કે હિટ એન્ડ રનની નવી જોગવાઈઓ હાલ અમલી કરાઈ નથી. સરકાર ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે ચર્ચા કરશે અને ડ્રાઈવર ટ્રાન્સપોર્ટર સાથે વિચાર વિમર્શ બાદ નિર્ણય લેવાશે. સરકાર અને ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે તમામ ડ્રાઈવરોને કામ પર ચડવા અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે હિટ એન્ડ રન અંગે નવા કાયદામાં દસ વર્ષની કેદ અને સાત લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈના વિરોધમાં દેશભરમાં ટ્રક અને બસ ડ્રાઈવરોએ ત્રણ દિવસની હડતાળ પાડી હતી.
રાજ્યભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. નાગરિકો ઘર આંગણે લાભોથી લાભાન્વિત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો થાનગઢ તાલુકાના ગુગલિયાણા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમમાં લાભાર્થીઓએ પોતાને મળેલા યોજનાકીય લાભો અંગે અનુભવો વર્ણવીને સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. બાળકો દ્વારા પ્રાકૃતિક કૃષિના મહત્વને ઉજાગર કરતું લઘુ નાટક પણ રજૂ કરાયું હતું. પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ત્રણસો પિસ્તાળીસ ગ્રામ પંચાયતોમાં ગત પહેલી જાન્યુઆરીથી સુધીમાં બે લાખ એક હજાર પાંચસો બાર જેટલા નાગરિકો સંકલ્પ યાત્રામાં સહભાગી થયા અને એક લાખથી વધુ નાગરિકોએ વિવિધ સંકલ્પ લીધા હતા. મારું ભારત સ્વયંસેવક રજિસ્ટ્રેશન અંતર્ગત કુલ છ હજાર આઠસો ચુમ્મોતેર સ્વયંસેવકો નોંધાયા છે. પોરબંદર જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે પોરબંદરના વનાણા અને નાક્કા ગામે પહોંચેલી યાત્રાનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું અને વિકસિત ભારતના નિર્માણ માટે ગ્રામજનોએ સંકલ્પ લીધા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવાનો સંકલ્પ પાર પાડવામાં ગુજરાત હંમેશા અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથની સારથીઓ અને લોકો સુધી લાભ પહોંચાડનારા કર્મયોગીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ કરતા તેમણે આમ જણાવ્યું હતું. ખેડા, અમદાવાદ, વડોદરા અને ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારની વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં તેઓ ગાંધીનગરથી વર્ચ્યુઅલી જોડાયા હતા. ડ્રોન ઓપરેટર પાસેથી ગ્રામીણ ખેડૂતો દ્વારા થતા અનુભવો અંગેની માહિતી પણ મુખ્યમંત્રીશ્રીએ મેળવી હતી. આ પ્રસંગે પંચાયત અગ્રસચિવ મોના ખંધારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિશે માહિતી આપતા જણાવ્યું કે આ યાત્રા રાજ્યના બાર હજારથી વધુ ગામોમાં પૂર્ણ થઈ છે અને અગિયાર હજારથી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીની જાણકારી મેળવી છે. અંદાજે એક લાખ છાસઠ હજાર ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાના અને છવ્વીસ લાખ પાંત્રીસ હજારથી વધુ પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ ગુજરાત સહિત સત્તર રાજ્યોના એક કરોડથી વધુ લોકોની સિકલ સેલ રોગ માટે તપાસ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સિકલ સેલ રોગ એ આનુવંશિક રક્તરોગ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ ત્રણ વર્ષમાં સાત કરોડ લોકોનું આ રોગ સંબંધિત નિરીક્ષણ કરવામાં આયોજન કરાયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ મધ્યપ્રદેશના શાહડોલ ખાતે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશનની શરૂઆત કરાવી હતી. આ મિશન અંતર્ગત સિકલ સેલ રોગનો વધુ વ્યાપ ધરાવતા સત્તર રાજ્યોના બસો ઇઠ્યોતેર જિલ્લાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.
એનસીસી કેડેટ્સ દ્વારા કન્યાકુમારીથી દિલ્હી સુધીની મેગા સાયકલ રેલીનું આયોજન કરાયું છે. ગત આઠમી ડિસેમ્બરે શરૂ કરાયેલી આ સાયક્લોથોન આજે સુરત પહોંચશે, જેમાં મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ, આંતરરાષ્ટ્રીય ટ્રાયથ્લીટ પૂજા ચૌરસી, હીરા ઉદ્યોગકારો સહિત એનસીસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે આ સાયક્લોથોનને મહિલા શક્તિ કા અભેદ સફર નામ આપવામાં આવ્યું છે. ગુજરાત ડાયરેક્ટોરેટ દ્વારા આયોજિત કન્યાકુમારીથી દિલ્હી સુધીની યાત્રામાં સુરતની છ દીકરીઓએ પણ ભાગ લીધો છે. આ યાત્રા અઠ્યાવીસમી જાન્યુઆરીએ દિલ્હી પહોંચશે. રાજકોટ જિલ્લાના જેતપુર ખાતે આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને બેઠક યોજાઈ. આ બેઠકમાં જેતપુર વિધાનસભા મતદાર વિભાગના તમામ ઝોનલ અધિકારીઓનો તાલીમ કમ ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેઓને મતદાન મથકોની ચકાસણી કરવા માટે સૂચના અપાઈ હતી. આગામી લોકસભા ચૂંટણી અંગે લોકોમાં જાગૃતિ કેળવાય એ હેતુથી જેતપુર સેવા સદન ખાતે મતદાન પ્રક્રિયા ઈવીએમ નિદર્શન કેન્દ્ર ખુલ્લું મુકાયું છે. રાજકોટ જિલ્લાના વિંછિયા ખાતે પાંચમી જાન્યુઆરીએ દિવ્યાંગ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ યોજાશે. વિંછિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આગામી શુક્રવારે સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, આયુષ્માન ભારત કાર્ડ, દિવ્યાંગ કલ્યાણકારી યોજનાઓના ફોર્મ વિતરણ તથા મંજૂરીની કામગીરી સંબંધિત વિભાગ દ્વારા કરવામાં આવશે. દિવ્યાંગ લાભાર્થીઓને જરૂરી તમામ આધાર પુરાવા સાથે કેમ્પનો લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે. ડાંગ જિલ્લાની માધ્યમિક શાળામાં નશાબંધી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. લીંગા બોરખલ માધ્યમિક શાળા ખાતે ચાર જેટલી માધ્યમિક શાળાઓમાં નશાબંધી અંગે જાગૃતિ લાવવા નાટક અને પ્રદર્શનથી વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. જુનિયર નેશનલ ફેન્સિંગ સ્પર્ધામાં રાજ્યની રીતુ પ્રજાપતિએ સેબર મહિલા વ્યક્તિગત ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો છે. છત્તીસગઢમાં ચાલી રહેલી આ એકત્રીસમી જુનિયર નેશનલ ફેન્સિંગ સ્પર્ધામાં રીતુએ શાનદાર પ્રદર્શન કરતા હિમાચલની પલકને પંદર શૂન્ય, મણિપુરની પ્રિયાને પંદર ચૌદ, આંધ્રપ્રદેશની બેબી રેડ્ડીને પંદર સાતથી હરાવી ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવ્યું હતું. બાદમાં તામિલનાડુની જેફરબીનને પંદર બારથી હરાવી સેમીફાઇનલમાં અને મણિપુરની અબીદેવીને પંદર તેરથી હરાવી ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલમાં રીતુનો જમ્મુની શ્રેયા ગુપ્તા સામે પરાજય થતાં રજત ચંદ્રક મેળવ્યો હતો. આજે રાજ્યની સેબર મહિલા ટીમ ઇવેન્ટમાં રમશે. ગાંધીનગરમાં રાજ્ય વન્યજીવ બોર્ડની ત્રેવીસમી બેઠક સુરત વનવર્તુળના બે વિભાગોના સિત્તેર હજાર હેક્ટર સંરક્ષિત જંગલ વિસ્તારના અભયારણ્યને જાહેર કરવા માટેનો પ્રાથમિક સર્વે હાથ ધરાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વન્ય જીવસૃષ્ટિ પર્યાવરણના જતન સંવર્ધન માટે પ્રધાનમંત્રીએ આપેલા મિશન લાઇફ વિચારને કેન્દ્રમાં રાખવામાં આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની આઠ મહાનગરપાલિકાઓ, વિવિધ નગરપાલિકાઓને વિકાસ કામો માટે બે હજાર ચોર્યાસી કરોડ રૂપિયાના ચેક અર્પણ કર્યા. હિટ એન્ડ રન કેસોમાં વધેલી સજા અંગે સરકાર અને ટ્રક સંચાલકો વચ્ચે સમાધાન થતાં ટ્રક ચાલકોની હડતાળ સમેટાઈ. અને જુનિયર નેશનલ ફેન્સિંગ સ્પર્ધામાં રાજ્યની રીતુ પ્રજાપતિએ સેબર મહિલા વ્યક્તિગત ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.